જય દાતાર બાપા. જાઓ તમે, હું આવું. હું ઉતરી જાઉં, તમારે હારે હારે ઉતરી જાય. જાઓ. આ ડોલર પીર, ડોલરના પીર છે દાતાર પીર. તો આ લોકો અહીં બધા આવે છે, ડોલર પરિવાર આખો અહીંયા દાતાર પીરે. જોઈ શકો છો મિત્રો તમે, આ નથુસા પીર છે. જય નથુસા પીર. તો દર્શન કરાવું નથુસા પીરના તમને. જય નથુસા પીર. જમિયલ દાતાર, એમના પણ દર્શન તમે કરી શકો છો ઊભી હોડમાં.
એવું ન કરે.
ડુંગર ઉપર દાતારનું સ્થાનક છે, જોઈ શકો છો આ સીડી. બહુ માણસો દર્શને આવે છે. દાતારનું હા સહી એવું છે. વિશાળ મેદાન જોઈ શકો છો. હાલો મધુભાઈ.
કાપાએ નમાય એવું લાગે.
ગુહાસન.
12 વાગી જાય, જમવા બેસી ને બારે નહીં વધારે.
તો ગેટ સામે દેખાય છે. બેસવાની જગ્યા છે આ બધી. જોઈ શકો છો, ડુંગર ઉપર આવી રીતનું છે. તો વિડીયો સારો લાગે લાઈક છે અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો મિત્રો. આપણે વિડીયો સમાપ્ત કરવા માગીએ છીએ. અમે ગાડી લઈને આવ્યા છીએ, જોઈ શકો છો ગાડી. આ નાના બાવલાને પગે લગાડવા. બીજા લોકો આ ટેમ્પો લઈને આવ્યા છે ગામડેથી. આ ડોલર પરિવારના દાતાર છે. તો તમને ઝરપરાની અંદર આ આવેલું છે સ્થાનક, તો જોઈ શકો છો મિત્રો. વિડીયો સારો લાગે લાઈક છે અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજે. વિડીયો સમાપ્ત કરવા માગીએ છીએ.